રાજ્યમાં બુલેટના સાયલેન્સર મોડિફાય કરી ન્યુસન્સ ફેલાવનાર બુલેટ આજના યુવાનો ખૂબ ફેરવી રહ્યા છે. નવસારીમાં બુલેટના સાયલેન્સર મોડિફાય કરી ન્યુસન્સ ફેલાવનાર બુલેટ ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી છે. નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા ગઈકાલે બુલેટ ડ્રાઈવનું આયોજન કરવાની સૂચના આપી હતી, જેમાં Navsari town, Navsari rural, Vijalpor, Jalalpor police station હદ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. ડ્રાઈવ દરમિયાન જાહેર રસ્તા પર અવારનવાર બુલેટ ચાલક બુલેટના સાયલેન્સર મોડિફાય કરી ધ્વનિ પ્રદૂષણ તેમજ ઘોંઘાટ જોવા મળ્યા હતા. આવા બુલેટ ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવાની સૂચના મુજબ અલગ અલગ વિસ્તારમાં પોલીસ માણસોની અલગ અલગ ટીમ બનાવી વાહન ચેકિંગ રાખવામાં આવી હતી, જે ચેકિંગ દરમિયાન બુલેટના સાયલેન્સર મોડિફાય કરી ધ્વનિ પ્રદૂષણ તેમજ ઘોંઘાટ કરતા હોય તેવા bullet Navsari town police station ચાર, નવસારી રૂરલ પોલીસ સ્ટેશને ઓગણીસ, વિજલપોર પોલીસ સ્ટેશનમાં સાત તથા જલાલપોર પોલીસ સ્ટેશનમાં પાંચ મળી કુલ પાંત્રીસ બુલેટ એમવી એક્ટ બસો સાત મુજબ વાહન ડિટેન કરવામાં આવ્યા હતા.